તો અરે રાતનો. તો જય માતાજી મિત્રો, આપી જે 21 તારીખના કીધું તો કે આગાહી આલી હતી, તો મિત્રો જોઈ શકો છો માહોલ કાયદેસર ગરમ, ખાસું ઠંડો. તો આપણે પલળી રહ્યા છે આખા, પણ આપણે ફોન બદલે આપણી છત્રી લાવી છે. તો તમે જોઈ શકો છો, આપણે જે 21 તારીખની આગાહી કીધી હતી, તો પોની હેડે તાકો તાકો મિત્રો, આપણે પલળી હા, પણ આપણો ફોન નહીં પલાળવાનો, વોટરપ્રૂફ નહીં. આપણે આઈફોન નાખ્યું તો ફોન બના હે વિડિયા. તો તાકો, મોસમ કાયદેસર ઠંડો. કાયદેસર બોલ. અને અમારી ટીમ આજ તો હાજર નહીં, બધા પબ્લિક ઘેર હશે, તો આપણે આખા વિડીયો બનાવો છે. તો તાકો, વરસાદ ભારે પડવા માંડ્યો હે અને જોવા વરસાદ બહુ પડવા માંડ્યો હે મિત્રો, વરસાદ બહુ એટલે બહુ પડવા માંડ્યો હે. તો તાકો, નજીક ઘોર આવેલું કોની. આ બી 21 તારીખની આગાહી કીધી હતી, તો 21 તારીખ ખાસી પડી, હજી 21, 22, 23 કીધેલી હે. તો આપી જોશો તો તાકો, પોણી આવે, જોઈ શકો હો. હા, બૂમ બૂમ. તો મિત્રો, આપણે આગળ મળીએ હવે. તો જય માતાજી મિત્રો, આપણા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને તો દાડાનો વરસાદ તમે જોયો હશે કે બહુ વરસાદ ભયાનક હતો. તો મિત્રો, રાતનું લોકેશન તમે જોઈ શકો છો. તો તાકો, અને આપણા ઘરના મળી તો કોકરી નાસેલી હતી, એટલે કોઈ ટેન્શન હતું નહીં. તો કોની કરે છે ને આપણે આપણા ઘરે છે, તો કાલે બધા ભેગા થઈને મળીશું. તો મિત્રો, ભેગા થઈને વાતચીત કરીશું. તો આપણો કંકોડાવાળો વ્લોગ આવ્યો તો એટલો મસ્ત હતો. તો મિત્રો, મારો રાતનો વ્લોગ બનાવ્યો છે, તો તમે જોઈ શકો છો કોરીમોરનું લોકેશન. તો મિત્રો, તો આપણે કાલે વહેલા હવે ભેગા થઈશું. તો મિત્રો, આપણે વ્લોગ આટલે કટ કરીએ અને વહેલા મળીશું. તો જય માતાજી મિત્રો, કેમ છો? આપણા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે વહેલો વહેલો વ્લોગ ચાલુ કરી દીધો છે અને આપણે જે 21 તારીખનું કીધું હતું કે ભયાનક વરસાદ પડવાનો છે, તો તાકો જોઈ શકો છો, આ તલાવની તલાવ ભરવાનો છે અને હજી 22 તારીખ છે આજે, તો 22 તારીખના પણ એક ખતરનાક વરસાદ પડવાનો હોય. તો પહેલાં આપણે અખત જાફરી માના દર્શન કરી લો તમે. જય અખત જાફરીમાં.
જય માં, સપનું બધાનું પૂરું કરજો માં. અને આ અડકઈ મંદિર છે. જય અડકઈમાં. તો મિત્રો, આપણે વ્લોગ બનાવે છે તો મિત્રો સપોર્ટ કરજો, નાનો ભાઈ સમજીને. અને મેં દાડાનો વરસાદ બતાવ્યો તો તમને 21 તારીખનો, તો ભયાનક પડ્યો તો તમે જોઈ શકો છો કે ગારો ગારો થઈ ગયો હે. તો મિત્રો, આપણે હવે મળીએ રોડોમાં, નકર હકાય ઘરે. તો મિત્રો, અમારી ટીમ આખી નહીં, એક જણો ઘેર હે.
ચલો ગાઈસ, અમે પણ આજે આવી ગયા ભેંસો સારવા.
અને આજે અમારો નંબર હતો.
આજે અમારો નંબર છે ભેંસો સારવાનો.
તો અમારો નંબર હતો ભેંસું સારવાનો.
ભેંસો સારવી હોય આવી જાવું, કોઈ તમને ના નહીં પાડી શકે.
તો આવી જાઓ. હા, આમાં
અમારી ભેંસો તમને આગળ હેડો બતાવો.
અને કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. તો થોડુંક બોલ.
જય માતાજી મિત્રો, તમે આગળ હેડો, અમે તમને અમારી ભેંસો બતાવો.
હા, ભાઈ, થોડુંક તો બોલ. તો મિત્રો, પેલી ભેંસુરી તાકો અને અમે ભેંસું સારવા આવ્યા હ અને એક જણો ઘેર હાજર છે અને હા.
હાજરી હોય નહીં.
તો મિત્રો, આટલેથી બ્લોગ આપણે બંધ કરીએ. જય માતાજી મિત્રો, ફાઇનલી હું હકા ફાન આવી ગયો હું. તો હકા થોડુંક કોક બોલશે, તો આગળ જઈને આપણે ઊભા રહો. તો હેડો, વરસાદ પડ્યો એક નંબર.
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो।
નાખો તો થોડું બોલ.
આ જોઈ લો અમારો કપા.
હવે કપા તો હકા અમાય. તો પેલો મેમ્બર અમારે નવો આવ્યો હે, તો એ થોડું બોલશે કો. તો હકા, આપણે થોડુંક પેલું બોલી લે પેલું.
કાકા બોલો રે, પછી તો બોલો.
તો હકા બોલ કો.
A few moments later.
તો જય માતાજી મિત્રો. કે લાઈક કરજો.
अभी मजा आएगा ना।
કોમેન્ટ કરજો, શેર કરજો.
હા, તો હકા, આપણે થોડુંક કોક બોલી રે.
હું આગળ બોલો.
હેડો આગળ. તો મિત્રો, ચલો આગળ. એ નવો મેમ્બર આવ્યો હે અને બે ઓગલી તો આપણે કટમાં લીધો હે અને હીરો આજ ઢોરો સારે. તો હેડો, કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો, આપણા નવા નવા બ્લોગ આવતા રહેશે. તો જય માતાજી મિત્રો, આપણે આગલા કટમાં હવે મળીએ. તો આપણે ડિમ્પલ આલા, તો આપણે આગળ કટમાં હવે મળીએ. હા, કાને દવાખાને અમે આવી ગયા હ. તો તાકો ચાની સ્કોડ.
भाई, मारो मुझे, मारो, मारो मुझे, मारो, मारो।
હા.
नहीं, ये मजाक हो रहा है।
એનું અગલ્યું. તો મિત્રો, આપણા બ્લોગ
अभी मजा आएगा ना भिड़ो।
અને બે ઓગલી પેલે બેઠી હે, તાકો તો.
ખબર ને હા, ખબર ને, આ તો મરેલી સ્કીન આવે ને એમ કશું ને.
હા, તો મારે મોઢે શું યાર, ખબર નહીં પડે ને. તો
પડે ખબર?
<laughs> દુખતું જ નહીં.
એવું હે? બે ઓગલી.
કશું ઉખડી ગયું.
બહુ ખાઈ નાખી.
પાટા બોલો.
અંગલ પાટું.
ના.
તો આપણે દવાખાનામાં આવી ગયા. અકાને શું શું થતું તો આપણને ખબર નહીં. તો આ દવાખાનું હે અને અકાને દવા ચાલુ હે. તાકો.
મારો હેડી ચાલશે.
હાથ વાટે ના લાગે.